2024 માટે તેમના મત આપવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડી હતી સમગ્ર શહેરમાં મતદાન મથકો સવારે 7 વાગ્યા ખોલવામાં આવ્યા હતા લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કામાં આજે છ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોના ઓગણપચાસ મત વિસ્તારોમાં લોકસભા મતદાન કરી રહ્યા છે જાહ્નવી કપૂર અને રાજકુમાર રાવથી લઈને ફરાન અખ્તર સુધીના કેટલાક કલાકારોએ સોમવારે ચાલી રહેલી લોકસભા ચૂંટણી બે હજાર મતદાન કર્યું છે બોલીવુડ અભિનેતા અને દિગ્દર્શક ફરાન અખ્તર તેની માતા હની ઈરાની અને બહેન જોયા અખ્તર સાથે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પાંચમા તબક્કા માટે મતદાન કર્યા પછી બોલીવુડ અભિનેતા અક્ષય કુમાર જેને તાજેતરમાં જ તેની કેનેડિયન નાગરિકતા છોડી દીધી હતી તે મુંબઈના મતદાન મથક પર પ્રારંભિક મતદાર હતો બોલીવુડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રએ મુંબઈના મતદાન મથક પર મતદાન કર્યું હતું સુનિલ શેટ્ટી મુંબઈના એક મતદાન મથકે પહોંચી મતદાન કર્યું હતું બોલીવુડ અભિનેતા અને પૂર્વ સાંસદ પરેશ રાવલ મુંબઈના મતદાન મથક પર મતદાન કરવા આવ્યા હતા બીજેપી સાંસદ અને બોલીવુડ અભિનેત્રી હેમા માલિની અને પુત્રી ઈશા દિયોલ મુંબઈના મતદાન કરતા દેખાયા હતા દિગ્ગજ બોલીવુડ નિર્દેશક અને નિર્માતા ડેવિડ ધવન પુત્ર અભિનેતા વરુણ ધવન સાથે મતદાન કરવા આવ્યા હતા નિર્માતા બોની કપૂર તેમની પુત્રી ખુશી કપૂર સાથે મુંબઈના ચૂંટણીના પાંચમા તબક્કા માટે મતદાન કરવા આવ્યા હતા અભિનેતા રાજકુમાર રાવ મુંબઈના મતદાન મથક પર તેમનો મત આપીને પોતાની શાહીવાળી આંગળી બતાવી હતી દંગલ અભિનેત્રી સાનિયા મલહોત્રા પણ વોટ આપવા વહેલી પહોંચી ગઈ હતી અભિનેતા મનોજ બાજપાઈ પોતાની પત્ની સાથે મુંબઈના મતદાન કરવા પહોંચ્યા હતા રાઇટ એન્ડિંગ વ્યુ મુંબઈની છ લોકસભા બેઠકો પર પાંચ તબક્કા માટે ચૂંટણી ચાલી રહી છે બેઠકો મુંબઈ ઉત્તર મુંબઈ ઉત્તર પશ્ચિમ મુંબઈ ઉત્તર પૂર્વ મુંબઈ ઉત્તર મધ્ય મુંબઈ દક્ષિણ અને મુંબઈ દક્ષિણ મધ્ય છે મહારાષ્ટ્રના અન્ય મત વિસ્તારો કે જે પાંચમા તબક્કામાં ચાલી રહેલી ચૂંટણીનો ભાગ છે તેમાં ઘુલે ડિંડોરી નાસિક કલ્યાણ પાલઘર ભીવંડી અને થાણેનો સમાવેશ થાય છે બસ મેં ચાહતા મે मेरा भारत जो है वो विकसित रहे वो मजबूत रहे एंड बस उसी को दिमाग में रखते हुए मैंने मैंने वोट किया और उसी हिसाब से पूरा भारत वोट करे जो उनके दिमाग में सही लगे नहीं मुझे लगता है इस वक्त बहुत ज्यादा निकलेंगे आज सुबह देखिए सुबह के सात बजे मैं यहां पहुंच गया था सुबह सात बजे पोलिंग बूथ खुल गया था करीबन न करीबन पांच सौ लोग अंदर मैंने खुद देखे हैं तो अच्छा ही होगा इस वक्त हाँ। तो में सबसे बड़ा उत्सव है ये चुनाव का उत्सव है सबको अपने मतदान का प्रयोग करना चाहिए क्योंकि एक मौका जो है पाँच साल के बाद मिल तो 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 अगर आपने मतदान नहीं किया तो शिकायत करने का अधिकार नहीं रहे देखिए देश की उम्मीदें पूरी हों वो सबसे जरूरी जुड़ी कहोगे कि सरकार ये नहीं करती वो नहीं करती और अभी आज आप मतदान नहीं करोगे तो उसके लिए जिम्मेदार आप हो जिसने मतदान नहीं किया वो जिम्मेदार है और सरकार जिम्मेदार नहीं है अब वोट नहीं कर दो उनको कुछ न कुछ तो माने होना चाहिए कोई प्रावधान के या तो उनका टैक्स बढ़ा दो या कुट न कुट तो सजा या रिएक्शन तो होना चाहिए नहीं क्योंकि बहुत बड़ी जिम्मेदारी है हम सब की हमारे देश के लिए आ, तो मैं ऑफ़ कोर्स मैं बाहर शूट कर रहा हूँ मैं वहाँ छोड़ कर रात को पैर के आया सुबह सुबह वोट डालने के लिए भी तो जल्दी फ्लाइट है जानवी भी वेट कर रही है हम दोनों को जाना है प्रमोट करना है बनारस में वाराणसी में काशी में प्रमोट करना है उसके बाद शूट भी करना है It's very, very important. Uh, you know, if, if through us, if people can get influenced, then of course that's the biggest thing that we can do. Uh, you know, to uh, to make people aware about the importance of voting. So I'm very happy. I'm very thrilled that you know, Election Commission chose me to be the national icon. And uh, I understand. I totally understand how important it is. It is our moral duty and our responsibility towards our nation. So I request, I appeal to all of you to please come out and cast.